મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી. સુખેથી જીવી લો આ જીવન મિત્રો, કારણ કે દુઃખની અહીં કોઈ છાયા નથી. ઉડવાની હિંમત હોય તો પાંખો ફૂટે, બાકી બેસી રહો તો કિસ્મત પણ ફૂટે. ભગવાન પર ભરોસો કરવાનું શીખવું હોય તો પક્ષીઓ પાસેથી શીખો, કેમ કે સાંજે તે માળામાં પાછું આવે છે ત્યારે તેની ચાંચમાં કાલ માટે એક પણ દાણો નથી હોતો. સારો સ્વભાવ ગણિતના શૂન્ય જેવો હોય છે, જેની આમ કોઈ ખાસ કિંમત નથી, પણ તે જેની સાથે જોડાય છે તેની કિંમત વધી જાય છે. ગભરાયા વગર સંઘર્ષ કરતા રહો, કેમ કે સંઘર્ષ દરમિયાન જ માણસ એકલો હોય છે. સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. દુનિયાનો નિયમ છે, જ્યાં સુધી કામ છે ત્યાં સુધી નામ છે, નહીં તો દૂરથી સલામ છે. ખુશીઓનું માપ નથી હોતું, ખુશી તો એટલી જ હોય છે જેટલી તમે માણી શકો. ઘણી વખત પાંચ કલાકની પાર્ટીમાં પણ મજા નથી આવતી અને ઘણી વખત પાંચ સેકન્ડ હાથ પર બેઠેલું પતંગિયું દિલમાં રંગો ભરી જાય છે. હવે તો મંદિરોમાં પણ કેમેરા મુકાય છે. અજીબ જમાનો આવ્યો છે, આખી દુનિયાનું ધ્યાન રાખવાવાળા પર પણ ધ્યાન રખાય છે. નથી મળતું કોઈને કશું મહેનત કર્યા વગર, મળ્યો મને મારો પડછાયો પણ તડકે ગયા પછી. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. પાણીને પણ તરવું હોય તો બરફ બનવું જ પડે છે, એવી જ રીતે સુખી થવું હોય તો જૂનું ભૂલી નવું સ્વીકારવું પડે છે. શું જતું કરવું અને શું જાતે કરવું જો એ સમજાઈ જાય તો સ્વર્ગ અહીં જ છે. આકાશમાં ઉડતા એક ફુગ્ગા ઉપર બહુ સરસ લખ્યું હતું, જે બહાર છે તે નહીં પણ જે અંદર છે તે માણસને ઉપર લઈ જાય છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા કિંમતી મંતવ્યો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરીથી મળીએ આવતા વિડીયોમાં.